મિત્રો, જે લોકો કહે છે કે પીઝા અનહેલ્ધી છે, પણ પીઝાને પણ હેલ્ધી બનાવી શકાય છે. તો આજે આપણે રોટલીમાંથી પીઝા બનાવીશું અને એ પણ એકદમ હેલ્ધી, તમારા બાળકોને ગમે ત્યારે તમે આપી શકો છો. તો તેના માટે એક લોટ લઈ લઈશું રોટલીનો જે આપણે બાંધીએ છીએ, એની એક મોટી રોટલી વણી લેવાની છે. પાતળી રોટલી વણવાની છે. જુઓ, રોટલી વણાઈ ગઈ છે. હવે એમાં આપણે એક ચીઝની સ્લાઇસ નાખીશું. આ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો છો અથવા આના વગર પણ તમે બનાવી શકો છો. હવે ચીઝને આપણે જે રીતે સ્ટફ પરોઠા બનાવીએ છીએ ને એ રીતે સ્ટફ કરી લેવાનું છે અને થોડો કોરો લોટ ભભરાવીને એકદમ સરસ પાતળી રોટલી આપણે વણી લેવાની છે. બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એવું વણવાની છે. હવે એને આપણે ઉપરથી પીક કરી લઈશું, જેથી આપણી રોટલી ફૂલે નહીં. હવે એક તવાને ગરમ કરીશું, સ્લો ફ્લેમ પર રાખવાનું છે તવાને, અને આપણે રોટલીને નીચેની સાઈડ પર થોડી શેકાવા દેવાની છે. થોડી શેકાય એટલે પલટાવી લઈશું. હવે જે નીચેની સાઈડ છે એને પ્રોપર આપણે શેકાવા દેવાની છે. જુઓ, સરસ શેકાઈ ગઈ છે, એને પલટાવી લઈએ. હવે આ રોટલીને આપણે નીચે લઈ લઈશું. જે શેકેલી સાઈડ છે એના પર આપણે થોડો ટોમેટો કેચઅપ, અડધો મેગી મસાલાનો પેકેટ નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈશું. તમારી પાસે જો આ સ્ટેજ પર પીઝા સોસ હોય તો તમે એ પણ લગાવી શકો છો અને આખી રોટલી પર આ સ્પ્રેડ કરી દેવાનું છે. જો તમારા બાળકો તીખું ખાતા હોય તો તમે આમાં શેજવાન સોસ પણ નાખી શકો છો. હવે મેં અહીં ચેદાર અને મોઝરેલાને છીણીને લઈ લીધું છે. ચીઝ આખી રોટલી પર સરસ સ્પ્રેડ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે વેજીસ નાખીશું. મેં અહીં કેપ્સિકમ લીધા છે, ડુંગળી લીધી છે અને સ્વીટ કોર્ન લીધા છે. તમારી પાસે જે પણ વેજીસ હોય, તમે જે પણ ખાતા હોય તમે એ નાખી શકો છો. જુઓ, સરસ વેજીસ નાખી દીધા છે, સ્વીટ કોર્ન પણ નાખ્યા છે. હવે એના પર થોડા ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ અથવા ઓરેગાનો નાખીશું અને રોટલીને આપણે તવા પર લઈ લઈશું. ચીઝ મેલ્ટ થઈ જાય ને નીચેથી સરસ આપણી રોટલી કડક થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે. જુઓ, સાડા ત્રણ મિનિટ થઈ ગઈ છે, નીચેથી સરસ ક્રિસ્પી થઈ ગયો છે. એને આપણે પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈને જ કહી શકો, આવા પીઝાને કોણ અનહેલ્ધી કહેશે? જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે. એને કટ કરી લઈશું. તમે તમારા બાળકોને વીકમાં બે વખત આ રીતના પીઝા બનાવીને આપશો ને તો બાળકો બજારના પીઝાને માંગે પણ નહીં. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.